એક હજાર આઠ ગૌસંત સેવી પૂજ્ય દિલીપદાસ બાપુ, જે વિગ્રહના તમે દર્શન કરો છો એ ઓરિસ્સાના મૂળ જગન્નાથ મંદિરના પરી ભગવાનના ગર્ભગૃહમાં આઠ દિવસ એનો અભિષેક કરીને સિદ્ધ કરેલી આ મૂર્તિ છે. આ સાક્ષાત છે. ખુલ્લી જીપ લઈને અને એમાં ભગવાનની સાડા છ વાગે અહીંયા આરતી થશે. આરતી પાંચ મિનિટની જશે. આરતી કરી દૂધ ધરાવી ફ્રૂટ ને બધું ધરાવજો અને સવારે ભગવાન સાડા છ પોણા સાતે મંદિરે પધારશે. મંદિરે ભગવાનની પહિંદ વિધિ થશે. કિરીટસિંહ રાણા બધા આવીને પહિંદ વિધિ કરશે અને પછી આપણી રથયાત્રા શરૂ થવાની છે. મારી આપ સૌને વિનંતી છે, ગામના વેપારીઓએ પણ અડધા દિવસ માટે બંધ રાખ્યું છે અને કાલે આજે વરસાદ થયો એટલે એમ તે મને ખબર છે, હું ખેડૂત તો છું જ તમારી જેમ, એટલે કાલ ખેતરમાં જવા જેવું છે નહીં. પણ બધાએ ભાઈઓ બહેનો બધાએ જેમ પોતાના એકના એક દીકરાના લગ્નની જાનમાં જવાનો જેટલો આનંદ હોય એવા આનંદથી કાલ બધાએ જોડાવાનું છે. કારણ કે આ તો આખા જગતનો બાપ છે, આખા જગતનો દાદો છે. તેત્રીસ કરોડ દેવતા અને ચોસઠ જોગણીઓની આપણા હિન્દુ શાસ્ત્રમાં વાત આવે છે. એમાં એક જ આ ભગવાન જગન્નાથ એવા છે કે પોતાના ભક્તોને સામે ચાલી અને દર્શનનો લાભ આપે. એટલે ભગવાન જગન્નાથ ચતુર્ભુજ દાદાની કૃપાથી આપણા ગામમાં રાજમાર્ગો ઉપર ફરવાના છે. ત્યારે ભગવાનની રથયાત્રા મોટા મંદિરથી શરૂ થાય અને મોટા મંદિર પૂરી થાય ત્યાં આરતી થશે, પછી બધાએ પ્રસાદ લેવાનો છે. ત્યાં સુધી કોઈએ ઘરે જવાનું નથી ઇમરજન્સી સિવાય. પણ ભગવાન જગન્નાથને, ભગવાન ચતુર્ભુજ દાદાના સિદ્ધનાથ મહાદેવને પ્રાર્થના કરું કે અમારો આ સતવારા દલવાડી સમાજ ખૂબ આગળ વધે, કારણ કે સેવા કરે છે, સંગઠન છે, શક્તિ છે. આપણે એટલું જ ધ્યાન રાખવાનું, કોઈ પૂછે તમને જાતિ પાતિ નહીં હરિના દેશમાં. મારે એટલી વિનંતી કરતું જવું છે કે તમને કોઈ પૂછે બહાર ગામ જાઓ ત્યારે કેવા છો, ત્યારે સતવારા છું પછી કહેજો, પહેલાં એમ કહેજો કે હું હિન્દુ છું, હું હિન્દુસ્તાની છું. અને પછી તમારી જ્ઞાતિનું નામ આપો કે હિન્દુમાં અમે આ જ્ઞાતિના છીએ. આપણે જાતિવાદી જ્ઞાતિવાદીએ આખા દેશને તોડવાનો પ્રયાસ કર્યો છે. સનાતન ધર્મને જાગૃત કરવો હોય, સનાતન ધર્મને જીવંત રાખવો હોય તો ભારતના આકાશમાં જેટલા લોકો રહે છે સનાતની છે, એ હિન્દુ છે, એ આપણે ક્યારેય ભૂલીએ નહીં. અને એવા ગર્વ સાથે આપણે આપણા દેશમાં આપણા દેશને આગળ વધારીએ એવી ભાવના સાથે મારે હજી ત્યાં.